ત્રણ વર્ષના હતા તે દિવસનું આ બધું કરાવેલું હતું.
કરાવ્યું છે ને તને? પરાણે જ કરાવ્યું.
ત્રણ વર્ષની હતી ત્યારથી આ કપડાં પહેરે.
ભુવા ફિરોઝ સંધી, ભુઈ હનીફાબેન પઠાણ, જાનુમા અને આવા તો અનેક નામ છે જેની વાત કરતા કરતા આપણે થાકી જશું. સુરેન્દ્રનગર, મોરબી અને એની આસપાસ છેલ્લા કેટલાય સમયથી વિજ્ઞાન જાથા રેડ પાડી અને આવા લોકોનો પર્દાફાશ કરી રહી છે, જેમાં ભુઈ હનીફાબેન પઠાણ જે દાણા નાખી લોકોને રોગ મટાડવાની વાત કરતા હતા અને પૈસા લૂંટતા હતા, એની આજે વિસ્તારથી વાત કરવી છે. નમસ્કાર, આપની સાથે હું છું પાયલ. મોરબી જિલ્લાના વાંકાનેર શહેરમાં અંધશ્રદ્ધા ફેલાવી રહેલા અને લોકોને છેતરી રહેલા હનીફાબેન પઠાણનો વિજ્ઞાન જાથાની ટીમે પર્દાફાશ કર્યો અને પોલીસને સાથે રાખી અને આ જ્યારે રેડ પાડવામાં આવી ત્યારે ચોંકાવનારા ઘટસ્ફોટ થયા. આ અંધશ્રદ્ધા પૂરતી વાત નથી, વાત કોઈના મૃત્યુ અને જીવન સુધીની આવી ગઈ છે. કારણ કે જ્યારે આ ભૂઈમાં લોકોને ત્યાં બોલાવે છે, ત્યાં એમને રોગ મટાડવાની વાત કરે છે, પૈસા લે છે, એ બધું જ ઠીક છે, પણ એ શું કરે છે? હનીફાબેન જે છે એ છેલ્લા દસ વર્ષથી પોતાના ઘરમાં માતાજીનો મઢ બનાવી ખોડિયાર માતા અને મેલડી માતાના ભૂઈમાં છે એવો દાવો કરે છે. બીપી, ડાયાબિટીસ જેવી ગંભીર બીમારીઓ મટાડી દેવાના દાવા કરે છે અને પછી લોકોને દાણા પીવડાવે છે. અને એનાથી પણ ખતરનાક એ છે કે જે દર્દી એમની પાસે જાય છે, શ્રદ્ધા સાથે જાય છે, એની દવાઓ એ બંધ કરાવી દે છે. અને એ દવા બંધ કરાવવા પૂરતી વાત ન હતી, આખી વાતનો ઘટસ્ફોટ ત્યારે થયો જ્યારે એક વ્યક્તિ જે ત્યાં ગયા હતા, મોરબી, કુવાવડા, ચોટીલા, થાન અનેક વિસ્તારોમાંથી લોકો ત્યાં જાય છે, શ્રદ્ધા સાથે જાય છે. રોગ મટાડવાની વાતથી લઈને સંતાન પ્રાપ્તિની વાત એ કરે છે, લગ્ન સંબંધમાં કોઈ તકલીફ હોય કે પછી મેલી વિદ્યા, એ બધા જ વિષયો પર ભૂઈમાં તમને દાણા પીવડાવી એનું સોલ્યુશન લાવી દેશે એવી વાત કરતા એક પરિવારના મહિલા જે બીપીના પેશન્ટ છે એ પોતાની તકલીફ લઈને ત્યાં ભૂઈમા પાસે જાય છે, એ દવા બંધ કરાવી દે છે અને પછી એ મહિલાનું મૃત્યુ થઈ જાય છે. આ ઘટના બાદ પીડિત પરિવારે ભારત વિજ્ઞાન જાથાનો સંપર્ક કરે છે. એના પછી વિજ્ઞાન જાથા એ ત્યાં પહોંચે છે, પોલીસને સાથે રાખી અને ત્યાં રેડ પાડે છે અને પછી હનીફાબેન જે કરી રહ્યા હતા એ આખી દુનિયાને ખબર પડે છે. સોશિયલ મીડિયા પર એમની માફી માંગતો એક વિડીયો બનાવડાવે છે. પીડિત પરિવાર જે કહે છે એ વેદના સાંભળીને તમને પણ એવું થશે કે શ્રદ્ધા સુધી બધું જ ઠીક છે, પણ એ શ્રદ્ધા અને અંધશ્રદ્ધાની વચ્ચે એક પાતળી ભેદરેખા હોય છે. એ ભેદરેખા જ્યારે જતી રહે અને પછી માણસ અંધશ્રદ્ધામાં જતો રહે ત્યારે પોતાના સ્વજનોને ગુમાવી દે છે. કોના કારણે? કારણ કે કોઈક એવું કહે છે કે એ એની જે તકલીફ છે એ જતી રહેશે. આ કરવાના કારણે, એ ડરના કારણે એ બધું જ કરે છે, દવા મૂકી દે છે અને પછી એનું મૃત્યુ થઈ જાય છે. ગઈકાલે જે પીડિત પરિવાર ત્યાં ગયા હતા તેમને સાંભળીએ, સાથે જ વિજ્ઞાન જાથા શું કહી રહ્યા છે, કેવી રીતના રેડ કરી, શું સામે આવ્યું, પોલીસ પણ સાથે હતા તો પોલીસની પ્રતિક્રિયા પણ સાંભળીએ.
નમસ્કાર મિત્રો, હું થાનગઢમાં રહું છું અને મજૂરી કામ કરું છું માટલા પેઇન્ટિંગનું. મારા મમ્મીને છેલ્લા પંદર વીસ વર્ષથી બીપીની દવા ચાલુ હતી, બ્લડ પ્રેશરની. એમને જાણ થઈ કે શક્તિપરામાં દાણા જોવાનું કામ કરે છે શરીફાબેન કરીને, જેઓ મેરડીમાં તથા ખોડિયારમાંનું મંદિર બનાવીને પૂજે છે. તો મારા મમ્મી ત્યાં ગયા હતા અને મારા મમ્મી એમને એવું કીધું કે એમને દવા પીવાની ના પાડેલી છે અને અંતિમ શ્વાસ લગી મારા મમ્મીએ કોઈ પણ દવાનો ઉપચાર ના લીધો અને એમના શરીફાબેનના કહેવાથી અગરબત્તીને એવું ધરેલું હતું. તો મારી તમને નમ્ર વિનંતી છે કે જે જગ્યાએ દવાની જરૂર હોય તે જગ્યાએ દવાનો ઉપચાર કરજો. આજે મેં મારા મમ્મી ગુમાવ્યા છે, તો હું બધાને એ જ વિનંતી કરું છું કે દવાનો ઉપચાર હોય ત્યાં દવાનો ઉપચાર કરજો. જે જગ્યાએ દવાની જરૂર હોય ત્યાં દવાનો ઉપચાર કરજો.
મોરબી જિલ્લાના વાંકાનેરના વિસ્તારના શક્તિપરા વિસ્તારમાં ઘરમાં માતાજીના બે મઢ બનાવી, મંદિર બનાવી મુસ્લિમ હનીફા સબીરભાઈ પઠાણ કે જેઓ છેલ્લા દસ વર્ષથી ઘરમાં દોરા ધાગા જોવાનું કામ, બીમાર લોકોને સાજા કરવાના, અસાધ્ય રોગ મટાડવાનો દાવો કરી અને જુવારના દાણા પીવડાવતા હતા અને દવા બંધ કરવાની સલાહ આપતા હતા. આ મહિલાનો આ મહિલાનો વિજ્ઞાન જાથાની ટીમે વાંકાનેર સિટી પોલીસ સ્ટેશનની મદદથી બારસો ઓગણએંસીમો સફળ પર્દાફાશ કર્યો છે.
ભુવા ભરાણીનું કામ કરતા હનીફાબેન સબીરભાઈ પઠાણ શક્તિપરા વાંકાનેર નાઓનો કૃત્યનો પર્દાફાશ કર્યો છે, જેમાં તેમની સાથે આ કામે ભોગ બનનાર જે ચોટીલા મુકામેથી આવેલા હતા, તેમના મમ્મીને બીપીની બીમારી હતી અને તેમની બીપીની દવા બંધ કરાવી હતી. બીપીની દવા બંધ થવાના કારણે તેણીનું અઠાવન વર્ષની ઉંમરે અલગ અલગ બીમારીઓને કારણે મૃત્યુ થયું હતું. જેના કારણે આજરોજ શ્રી જયંતભાઈની સાથે આ કામના ફરિયાદી ભોગ બનનાર છે, એમણે આવી અને આ જે હનીફાબેન છે તેઓ આ કૃત્ય બંધ કરે એના માટે આ પર્દાફાશ કર્યો હતો.
આવા અનેક કિસ્સાઓ છેલ્લા કેટલાય સમયથી સામે આવી રહ્યા છે. આવા કિસ્સા સાંભળીએ ત્યારે આપણને એક સવાલ એ થાય કે આ સમાજનું એક દર્પણ છે. હજુ પણ ગામડાઓમાં લોકો અંધશ્રદ્ધામાં એટલા બધા ગળાડૂબ થઈ ગયા છે કે પોતાના બાળકને ડૉક્ટર પાસે લઈ જયા પહેલાં એ ભુવા પાસે લઈ જાય છે. એને ડામ આપવાથી લઈને એની બલિ ચડાવવા સુધીની બધી જ ઘટનાઓ હજી પણ નાના નાના ગામડાઓમાં થાય છે. આપણે એમાંથી કેવી રીતના બહાર નીકળીશું એના ઉપર આપણે ખૂબ ગંભીરતાથી વિચારવું જ રહેશે, કારણ કે જો આ જ સ્થિતિ રહી તો માણસો વિજ્ઞાન પરથી ભરોસો ઉઠાવી અને શ્રદ્ધા શ્રદ્ધા સુધી કોઈને કંઈ વાંધો જ નથી. તમે શ્રદ્ધા રાખી અને જે પણ કરવું હોય કરો, પણ એ જ્યારે અંધશ્રદ્ધામાં ફેરવાઈ જાય ત્યારે આવા અનેક કિસ્સાઓ સામે આવતા હોય છે. તમારું આ વિષય પર શું માનવું છે અમને કમેન્ટ્સમાં જણાવજો. અત્યારે આ વિડીયોમાં બસ આટલું. જો તમે અમને યુટ્યુબ પર જોઈ રહ્યા હોય તો સબસ્ક્રાઇબ કરજો, ફેસબુક પર જોઈ રહ્યા હોય તો ફોલો કરજો, અમારા આ વિડીયોને લાઇક અને શેર કરજો.